ભાભર બસ સ્ટેશનમાં મુસાફરો ભાભર અમદાવાદ એક્સપ્રેસ બસને ધક્કા મારતા નજરે પડ્યા. એક બાજુ ગુજરાત એસટી બસના ભાડામાં એક ઝાટકે 10 ટકાનો વધારો કરી ગુજરાતની જનતા પર મોંઘવારીના ભારણમાં વધારો કર્યો છે અને બીજી બાજુ આવી ખખડધજ બસોની મુસાફરી કરવા લોકો મજબૂર બન્યા છે. જીએસઆરટીસી દ્વારા બસના ભાડામાં આજથી વધારો લાગુ કરાયો છે. નિગમની તમામ લોકલ એક્સપ્રેસ, ગુર્જરનગરી સ્લીપર કોચ અને વોલ્વો બસના ભાડામાં પણ વધારો લાગુ કરાયો છે. 48 કિલોમીટર સુધી 1થી 4 રૂપિયાનો વધારો જાહેર કરી આમ જનતા ડેલી સર્વિસ, નોકરી ધંધા માટે અપડાઉન કરતા હોય એવા મધ્યમ વર્ગના લોકોનો ભારણ વધારી નાખવાની ચર્ચાઓ લોકોના મુખે સાંભળવા મળી રહી છે. ત્યારે આ પહેલા વર્ષ 2023માં 25 ટકાનો વધારો ઝીંક્યો હતો. હવે બે જ વર્ષ બાદ પાછો સરકારે 10 ટકાનો વધારો જાહેર કર્યો છે. વધારે પ્રમાણે એસટી નિગમ દ્વારા બસ સુવિધાઓ સારી હોવી જોઈએ એવી લોક માંગ ઉઠી છે. અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા. The Gujarat Live News.